અંકલેશ્વર શહેર પોલીસ મથકે છેલ્લા છ વર્ષથી પોલીસ ચોપડે વોન્ટેડ મહિલા ચોરને બી ડિવિઝન પોલીસે દાહોદથી ઝડપી પાડી હતી. વર્ષ બે હજાર વીસમાં જીઆઈડીસી એસટી ડેપોમાંથી મહિલા પર્સની તફડંચી પ્રકરણમાં વોન્ટેડ હતી. મહિલા પર્સમાંથી એક લાખ ત્રેસઠ હજારના સોનાના દાગીના સેરવી લીધા હતા. ચોક્કસ માહિતી આધારે દાહોદ ખાતે ઝડપી પાડી હતી. અંકલેશ્વર લઈ આવી રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી. બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી અનુસાર તેર નવેમ્બર બે હજાર વીસના રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં રહેતા મધુબેન ડામોર જીઆઈડીસીથી ડેપોમાંથી બસમાં ચડી રહ્યા હતા. તે દરમિયાન તેમના પાસે રહેલા પર્સમાંથી સોનાના દાગીનાના કિંમત રૂપિયા એક લાખ ત્રેસઠ હજારની ચોરી થઈ જવા પામી હતી. જે અંગે અંકલેશ્વર શહેર પોલીસ મથકે ગુનો દાખલ થયો હતો. આ ગુનામાં પોલીસમાં મહેનતે મહિલા ચોરની ઓળખ કરી હતી. Ankleshwar B division P I V K Bhutiya દ્વારા પોલીસ મથક વિસ્તારમાં વોન્ટેડ ઈસમોને ઝડપી પાડવા માટે કવાયત શરૂ કરી માહિતી એકત્ર કરી હતી. હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ શરૂ કર્યું હતું. જે આધારે પોલીસને વર્ષ બે હજાર વીસમાં થયેલ ચોરીમાં વોન્ટેડ મહિલા મનીબેન ઉર્ફે મણીબેન સોનુ ભાભોર દાહોદના માટી ખરચ ગામે ભાભોર ફળિયામાં હોવાની માહિતી મળી હતી. જે માહિતી આધારે એક ટીમને દાહોદ મોકલી મહિલા ચોરને ઝડપી પાડી અંકલેશ્વર લઈ આવી વિધિવત તેની ધરપકડ કરી હતી અને ચોરીના એક લાખ ત્રેસઠ હજારના સોનાના ઘરેણા રિકવર કરવા માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.